કેમ છો વાલા દોસ્તો? ચાલો તો આપણે નાઇટ્રોજનયુક્ત કાર્બનિક સંયોજનોની અંદર એમસીક્યુ જોઈએ છે. સાયનાઇડ, આઇસોસાયનાઇડ અને નાઇટ્રો સંયોજનો જે છે એની આપણે થિયરીઓ જોઈ, એ થિયરીમાંથી હવે એને લગતા એમસીક્યુ આપણે જોઈએ છે. તો સૌપ્રથમ તમને એવું કીધેલું છે કે ભોપાલ ગેસ દુર્ઘટના જે છે, ભોપાલ ગેસ દુર્ઘટના જે છે એની અંદર યુનિયન કાર્બાઇડ પ્લાન્ટની સંગ્રાહક ટેન્કમાં લીક થયેલ વાયુ કયો છે? કયો વાયુ લીક થયો હતો? તો મિથાઇલ આઇસોસાઇનેટ. હા, ઓકે, બરાબર છે. આ પહેલો જ ઓપ્શન આવશે મિથાઇલ. મિથાઇલ એમાઇન નહીં, એમોનિયાની, ફોઝિનની. મિથાઇલ આઇસોસાઇનેટ એટલે C H three N triple bond C double bond O, N double bond C double bond O, methyl isocyanate. Isocyanide નહીં હો, ઘણા આવી રીતે લખી દે છે, એન સી ઘણા લખી દે છે, ઘણા સી એન સાયનાઇડ લખી દે. મિથાઇલ આઇસોસાયનેટ. તો આ જે ગેસ જે છે એ લીક થયો હતો. સાયનોબેન્ઝિનમાંથી બેન્ઝાઇલ એમાઇનની બનાવવાની યોગ્ય પદ્ધતિ નીચેનામાંથી કઈ નથી? કઈ નથી એવું કીધું છે, જોજો બરાબર. પહેલા તો સાયનોબેન્ઝિન એટલે શું આવશે? સાયનોબેન્ઝિન એટલે દોસ્તો બેન્ઝિનની ઉપર સી ટ્રિપલ બોન્ડ એન, એમાંથી આપણે બનાવવું છે બેન્ઝાઇલ એમાઇન. બેન્ઝાઇલ એમાઇન એટલે અહીંયા C H two N H two આવે, આ બેન્ઝાઇલ એમાઇન કહેવાય. બેન્ઝાઇલ એમાઇન બનાવવું છે, સાયનોબેન્ઝિનમાંથી બેન્ઝાઇલ એમાઇન બનાવવું છે, તો ટૂંકમાં આપણે આનું રિડક્શન કર્યું છે. તો સાયનાઇડ સંયોજનનું રિડક્શન કોના વડે થાય છે આમાંથી, અથવા કઈ પ્રક્રિયા યોગ્ય નથી એમ કીધું છે, એટલે કોના વડે રિડક્શન થતું નથી આવું આપણે કહેવાનું છે. તો H C L H two N A B H four, આ સૌથી પહેલું આના વડે રિડક્શન ન થાય. N A B H four તમને ખબર છે ત્રણ વસ્તુનું જ રિડક્શન કરે, આલ્ડીહાઇડ, કીટોન અને એસિડ હેલાઇડનું રિડક્શન કરી શકે, ત્રણ વસ્તુનું કરી શકે, બીજા કોઈનું કરી શકે નહીં. આ સાયનાઇડ છે, આનું રિડક્શન નહીં કરી શકે, આ એટલે આ તમારો આન્સર આવશે. લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ કરી શકે રિડક્શન. એસએનસીએલ ટુ અને એચસીએલ બરાબર છે, N A B H four, આની સાથે એસએનસીએલ ટુ અને એચસીએલ ને પછી N A B H four છે તો રિડક્શન થશે. એચ ટુ ને નિકલ હોય તો થાય જ. એટલે કયું જે છે એ પદ્ધતિ યોગ્ય નથી, એટલે કયું કામમાં નથી આવતું, એટલે કે આ જે છે આના વડે રિડક્શન થઈ શકશે નહીં. ઓકે, ચાલો હવે તમને આપ્યું છે C two H five C N C H three C H two C H two N H ટુમાં રૂપાંતર કરવા માટે સૌથી યોગ્ય પ્રક્રિયક કયો છે? આવું તમને આપ્યું છે C H three C H two C triple bond N. હવે આનું રિડક્શન કરશું, આનું રિડક્શન કરશું તો આમાં રૂપાંતર થઈ જશે. આ સી એનનું શેમાં રૂપાંતર થાય? C H two N H two. તો આના માટે રિડક્શન કરતા પદાર્થ કયો? N A C N B H three, બરાબર છે. ત્યારબાદ લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ, આ તો હમણાં જ વાત થઈ ગઈ, આના પહેલાના એમસીક્યુમાં સાયનાઇડનું એમાઇનમાં રૂપાંતર કરે છે lithium aluminium hydride, N A B H four કરતો નથી, સી એચ ટુ તો આવે જ નહીં. ઓકે, એટલે ઓપ્શન કયો આવશે? બી તમારો.
નીચે આપેલામાંથી કયો એમાઇન કાર્બાઇલ એમાઇન કસોટી આપશે? કાર્બાઇલ એમાઇન કસોટી કોણ આપતું? પહેલા કાર્બાઇલ એમાઇન કસોટી એટલે શું યાદ કરવી પડે. પ્રાથમિક એમાઇન હોય, એલિફેટિક હોય, એરોમેટિક હોય, કોઈ પણ હોય, એની ક્લોરોફોર્મ સાથે પ્રક્રિયા કરવાની કેઓએચની હાજરીમાં, કેઓએચ અથવા એનએઓએચની હાજરીમાં, એટલે R N triple bond C મળશે, આઇસોસાયનાઇડ મળશે. આ પ્રાથમિક એમાઇન હોવો જોઈએ. પ્રાથમિક એ એલિફેટિક એ ચાલે, એરોમેટિક પણ ચાલે, પ્રાથમિક એમાઇન હોવો જોઈએ. આ દ્વિતીયક એમાઇન છે, આ પ્રાથમિક છે, આ દ્વિતીયક છે અને આ તૃતીયક છે, બરાબર છે. એટલે સિમ્પલ વસ્તુ જે છે, તમારો આન્સર કયો આવશે? બી. બેન્ઝામાઇડની હોફમેન બ્રોમાઇડ ડિગ્રેડેશન નિપજ એ આપે છે, જે સીએચસીએલ થ્રી અને એનએઓએચ સાથે ગરમ થઈને નિપજ બી આપે છે. તો એ અને બી કઈ હશે? બેન્ઝામાઇડ જે છે, બેન્ઝામાઇડ આ તમે જોઈ શકો છો, આ બેન્ઝામાઇડ છે આપણી પાસે સીઓએનએચ ટુ, એની હોફમેન બ્રોમાઇડ પ્રક્રિયા થાય એટલે હોફમેન બ્રોમાઇડ એટલે બીઆર ટુ અને કોની સાથે થાય? એનએઓએચ સાથે પ્રક્રિયા થાય એટલે અહીંયાથી વચ્ચેથી સીઓ નીકળી જાય અને એનએચ ટુ મળે છે. એટલે આ નિપજ એ, એ નિપજ એટલે એનિલિન હોવો જોઈએ. એ નિપજ એટલે એનિલિન ક્યાં ક્યાં છે? સીધો એનિલિન, એનિલિન બેમાં છે, અહીંયા બી ઓપ્શનમાં છે, અહીંયા એ તરીકે અને અહીંયા પણ એનિલિન છે, બેમાંથી એક આવે. હવે એ એનિલિન જે છે એની ક્લોરોફોર્મ અને એનએઓએચ સાથે પ્રક્રિયા કરવાની, હમણાં જ પ્રક્રિયા કરી હતી આઇસોસાયનાઇડ કસોટી જે છે, બરાબર છે, કાર્બાઇલ એમાઇન કસોટી, એટલે આઈ એનએચ ટુની જગ્યાએ એન ટ્રિપલ બોન્ડ સી આવી જાય, આઇસોસાયનાઇડ આવી જાય, આ આવશે નહીં, એટલે તમારો જવાબ આ થશે, બરાબર છે. એનએચ ટુ એટલે પહેલા એનિલિન મળે, એની સીએચસીએલ થ્રી અને એનએઓએચ સાથે પ્રક્રિયા કરો, કાર્બાઇલ એમાઇન કસોટી જેને કહેવામાં આવે છે તે કરશો તો તમને શું મળશે? ઓકે, આઇસોસાયનાઇડ મળશે તમને, બરાબર છે. એટલે તમારો જવાબ ઓકે બી આવશે. આગળ ઉપરોક્ત રાસાયણિક પ્રક્રિયા ધ્યાનમાં લો અને નિપજ એ શોધો. ચાલો, આ સાયનાઇડ જે છે અહીંયા સીએન છે, એની પાણી સાથે પ્રક્રિયા કરશું ને એચ પ્લસ એટલે તમને એ મળશે. ફરી પાણી સાથે પ્રક્રિયા કરશું તો સી ડબલ ઓ એચ મળશે. આ બહુ સિમ્પલ વાત છે દોસ્તો. સાયનાઇડ જે છે એની પહેલા પ્રક્રિયા કરીએ પાણી સાથે એટલે અહીંયા ઓ આવે, ડબલ બોન્ડ ઓ, અને અહીંયા એચ ટુ આવે એટલે સીઓ એનએચ ટુ આવે, એટલે એ તરીકે એમાઇડ આવશે સીઓ એનએચ ટુ, એટલે આ સીઓ એનએચ ટુ થશે. ઓકે, બહુ સિમ્પલ વાત છે. તમારો જવાબ કયો થશે? સી. ઓકે, કાર્બનિક સંયોજનમાં પ્રાથમિક એમિનો સમૂહની હાજરી શોધવા માટે કાર્બાઇલ એમાઇન કસોટીનો ઉપયોગ થાય છે. આ કસોટી એનિલિન સાથે કરવામાં આવે છે ત્યારે નીચેના પૈકી કઈ નિપજ મળે? એનિલિન સાથે કાર્બાઇલ એમાઇન કસોટી કરીએ એટલે બહુ સિમ્પલ જવાબ છે, આઇસોસાયનાઇડ મળે છે, બરાબર છે. એનિલિનમાંથી આઇસોસાયનાઇડ. મર્ક્યુરી ક્લોરાઇડની હાજરીમાં કાર્બન ડાયસલ્ફાઇડની પ્રક્રિયા તે ઇથાઇલ એમાઇન સાથે કરતા મુખ્ય નિપજ કઈ આવે? આ રિએક્શન નવી છે, આપણી ટેક્સ્ટ બુકમાં નથી, એક્સ્ટ્રા છે, આપણે થિયરીમાં ભણાવી છે, થિયરીમાં આપણે લીધેલી છે, એટલે જોજો તમે. તો આ રીતના આવે છે, ઇથાઇલ આઈસો ઇથાઇલ એમાઇન છે એટલે C H three C H two N H two છે, ઇથાઇલ એમાઇન છે. એની કાર્બન ડાયસલ્ફાઇડ સાથે પ્રક્રિયા થાય અને એચજીસીએલ ટુની હાજરીમાં, બરાબર છે? તો બે સ્ટેપમાં રિએક્શન થઈ અને એનએચ ટુની જગ્યાએ આઇસોથાયોસાઇનેટ આપશે. એટલે અહીંયા C H three C H two, અહીંયા એનએચ ટુ છે ત્યાં N double bond C double bond ઓની જગ્યાએ એસ આવશે. એટલે આને કહેવાય આલ્કાઇલ, ઇથાઇલ કેવું હોય તો ઇથાઇલ આઇસોથાયોસાઇનેટ મળશે, ઇથાઇલ આઇસોથાયોસાઇનેટ અથવા આલ્કાઇલ આઇસોથાયોસાઇનેટ જે કેવું હોય તો. ઇથાઇલ કાર્બાઇલ એમાઇન નહીં, આ નહીં આવે. કાર્બાઇલ એમાઇન એટલે એનસી જ આવે ખાલી. ઇથાઇલ આઇસોનાઇટ્રાઇલ એટલે એનસી જ આવે ખાલી. આલ્કાઇલ આઇસોથાયોસાઇનેટ, ઓકે, આવશે આલ્કાઇલ આઇસોથાયોસાઇનેટ. અને ઇથાઇલ થાયોસાઇનાઇડ, થાયોસાઇનાઇડ નહીં, થાયોસાઇનાઇડ નથી, બરાબર છે? આ આઇસોથાયોસાઇનેટ છે, બરાબર? એટલે આ તમારે નિપજ આવશે, સી જવાબ આવશે. ઓકે તમારો. ચાલો, સીએચ થ્રી સીએચ થ્રી ઇથેનનું નાઇટ્રેશન કરવામાં આવે એચએનઓ થ્રીની હાજરીમાં છસો ને પંચોતેર કેલ્વિન તાપમાને, તો તમને ખબર છે એક એનઓ ટુ અહીંયા લાગે છે ને બે ભાગલા પડીને પણ એનઓ ટુ લાગે છે, બરાબર છે? એટલે આ નિપજ ખાલી આ એકલી નહીં મળે, આની સાથે બે ભાગલા પડીને પણ નિપજ મળશે. એટલે આ નાઇટ્રો ઇથેન મળશે ને નાઇટ્રો મિથેન મળશે. એટલે તમારો જવાબ કયો આવશે? બી. આ આના બે અણુ આ ન મળે, આ પણ ન મળે, બરાબર છે? આ સીધી આપણે બેઠી થિયરી જ ભણ્યા છીએ, એની અંદર આવી ગયું છે. નીચેનામાંથી કયા રસાયણો મિથાઇલ આઇસોસાયનેટની બનાવટ માટે જવાબદાર છે? મિથાઇલ આઇસોસાયનેટ, બરાબર છે? મિથાઇલ આઇસોસાયનેટની બનાવટ ને જે ભોપાલ ગેસ દુર્ઘટનાનો કેસ બનવામાં, એટલે મિથાઇલ આઇસોસાયનેટ એટલે C H three N double bond C double bond O આવું બનાવવાનું છે. ભોપાલ ગેસ દુર્ઘટના થઈ હતી, એની અંદર જે છે વાયુ લીક થયો તો એ વાયુની વાત છે. તો methyl amine, phosgene, phosphine, dimethyl amine. તો મિથાઇલ એમાઇન, આ રિએક્શન આપણે આવી ગઈ છે. મિથાઇલ એમાઇન, જો તમને થોડુંક એક લખી દઉં, મિથાઇલ એમાઇન એની ફોસ્જીન સાથે પ્રક્રિયા કરો, સીઓસીએલ ટુ, એટલે પહેલા આ બે જ આવશે. ફોસ્ફિન એટલે તો પીએચ થ્રી થશે, બરાબર છે? અને ડાયમિથાઇલ એમાઇન એટલે સીએચ થ્રી એનએચ અને સીએચ થ્રી થશે. આ કોઈ કામના નથી. આ બે આ બે કેમ કામના છે? જો આ મિથાઇલ એમાઇન, આ ફોસ્ફિન, ફોસ્જીન, સોરી ફોસ્ફિન નહીં, ફોસ્જીન સીઓસીએલ ટુ, તો આની વચ્ચે પ્રક્રિયા થાય તો અહીંયાથી એચ અને અહીંયાથી સીએલ દૂર થઈ જાય, એટલે શું મળે તમને? C H three N H C double bond O, અહીંયા સીએલ. હજુ આગળ આને ગરમ કરવામાં આવે છે. આને ગરમ કરતા આમાંથી એચ અને સીએલ ફરી પાછો દૂર થઈ જશે, એટલે માઇનસ એચસીએલ અહીંયા કરી નાખીએ આપણે. એચસીએલ કરી નાખશું તો અહીંયા શું આવશે? સીએચ થ્રી, અહીંયા આવશે N double bond C double bond O, તો મિથાઇલ આઇસોસાયનેટ મળે છે. આવી રીતે મિથાઇલ એમાઇન અને ફોસ્જીન વચ્ચે પ્રક્રિયા થાય એટલે પહેલા પહેલા એક વખત એચસીએલ દૂર થાય છે અને ફરી પાછું વધુ ગરમ કરવામાં આવે એટલે ફરી પાછું અહીંયાથી એચ અને સીએલ દૂર થાય, મિથાઇલ આઇસોસાયનેટ મળે છે. ઓકે, એટલે તમારે પહેલું અને ત્રી બીજું, પહેલું અને બીજું ક્યાંય પૂછે, પહેલું અને ત્રીજું, પહેલું પહેલું અને બીજું. ઓકે, તમારો જવાબ કયો આવશે? સી આવશે. ચાલો, પ્રબળ એસિડિક માધ્યમમાં નાઇટ્રોબેન્ઝિનનો ઇલેક્ટ્રોલિટિક ઘટાડો શું આપે છે? પ્રબળ એસિડિક માધ્યમમાં નાઇટ્રોબેન્ઝિનનો ઇલેક્ટ્રોલિટિક ઘટાડો શું આપે છે? આ રિએક્શન નાઇટ્રોબેન્ઝિનની દોસ્તો આપણે પ્રક્રિયા કરીએ છીએ, એન ઓ ટુ છે, એની એસિડિક માધ્યમમાં એસિડિક માધ્યમમાં એટલે એચ પ્લસની હાજરીમાં એનું વિદ્યુત વિભાજન કરવામાં આવે છે, ઇલેક્ટ્રોલાઇટિક વિદ્યુત વિભાજન કરવામાં આવે છે, તો તમને આ ટાઈપની નિપજ મળે છે એન એચ ઓ એચ. આની પુનઃરચના થાય છે, પુનઃરચના થઈ આ ઓએચ અહીંયા આવશે અથવા ઓર્થો પર આવશે. અહીંયા ઓએચ આવે તો અહીંયાથી એચ દૂર થઈને અહીંયા આવી જાય, એટલે આમાંથી તમને આ રીતના મળશે. અહીંયા એન એચ ટુ આવશે અને અહીંયા ઓએચ આવશે, એટલે પેરા એમિનો ફિનોલ પણ કહી શકો છો. પેરા એમિનો ફિનોલ, પેરા ઉપર શું છે? એમિનો છે અને ફિનોલ જે છે, પેરા એમિનો ફિનોલ મળે. એઝોબેન્ઝિન, એનિલિન, પેરા એમિનો ફિનોલ, આ પેરા એમિનો ફિનોલ મળશે. આ રિએક્શન યાદ રાખજો. ઇલેક્ટ્રોલિટિક જે છે ઘટાડો એટલે કે વિદ્યુત વિભાજન કરશું એસિડિક માધ્યમમાં, એટલે આ મધ્યસ્થ નિપજ મળશે ને એમાંથી આ પેરા એમિનો ફિનોલ મળશે. પ્રક્રિયક કયો હશે? અહીંયા કયો પ્રક્રિયક હશે? જોજો બરાબર, નાઇટ્રોબેન્ઝિનમાંથી એનિલિન બનાવો તો રિડક્શન થાય. આ તો ઉલટું કરવું, એનિલિનમાંથી નાઇટ્રોબેન્ઝિન બનાવવો છે. આ ઓક્સિડેશન કરવાનું થયું ને, એનિલિનમાંથી શું બનાવવું? નાઇટ્રોબેન્ઝિન બનાવવું છે, તો ઓક્સિડેશન. તો એનિલિનનું ઓક્સિડેશન કોણ કરે છે? તો આપણે એનિલિનની રાસાયણિક પ્રક્રિયા, નાઇટ્રોજન જો એનિલિનની રાસાયણિક પ્રક્રિયા એટલે કે એરોમેટિક એમાઇન સંયોજનો, એની રાસાયણિક પ્રક્રિયામાં આપણે ભણી ગયા છીએ, બરાબર છે? એટલા માટે આ નાઇટ્રો સંયોજનો છે, એટલે આ ટોપિકની અંદર આપણે લીધેલો છે એમસીક્યુ. આ જ આવશે, કેમ કે આ આ એચ ટુ એસઓ ફાઈવ ને તમને ખબર હશે આમાં જે એક ઓક્સિજન વધારે હતો એચ ટુ ઓ ટુ અથવા C H three C double O H, આવા પર C triple O H, per acetic acid, hydrogen peroxide, Caro's acid, અથવા અહીંયા C F three C triple O H double O H આવીને બદલે કેટલા એચ છે? થ્રી. એક ઓક્સિજન આને આપી દેશે એટલે આનું ઓક્સિડેશન થઈ જશે અને એનએચ ટુમાંથી શું બની જશે? એનઓ ટુ. એટલે પહેલો જ ઓપ્શન આવશે અહીંયા, બરાબર છે? આ એક પણ નહીં આવે. H two S O four, H two S O five આવે, ફાઈવ હોય તો આવે, એને બી એચ ફોર પણ ન હોય તો રિડક્શન કરવાનું કામ કરે. અહીંયા L H, lithium aluminium hydride ખરેખર લખવાનું હોય, પણ એલ એચ લખવું, પણ આ જવાબ નથી, આ તમારો એ જવાબ આવશે. ઉપરોક્ત પ્રક્રિયાની નિપજ શું હશે? આ પ્રક્રિયાની નિપજ શું હશે? ઓ સી સીએચ થ્રી છે મિથાઇલ, આ તમને ખબર છે. આ જે છે ઓર્થો ને પેરા નિર્દેશક છે, ઓર્થો ને પેરા નિર્દેશક દાન કરે છે ને. એચ એન ઓ થ્રી ને એચ ટુ એસઓ ફોર એટલે નાઇટ્રેશન થશે. નાઇટ્રેશન થશે તો ઓર્થો પર થશે. આ પોઝિશન ઓર્થો છે, આ ઓર્થો છે, આ મેટા છે, આ પેરા અહીંયા તો આવે જ નહીં, અહીંયા અથવા અહીંયા આવે, એનઓ ટુ આવે નાઇટ્રેશન કરીએ એટલે. તો અહીંયા એનઓ ટુ આવ્યો છે, પણ અહીંયા એનએચ ટુ પણ આવ્યો, આ નો આવે એટલે ઓપ્શન નહીં આવે.
અહીંયા એનઓ ટુ આવે, આ બરાબર છે, આ એનઓ ટુ આવે, આ વાત રાઈટ છે. પણ અહીંયા જો આ સાયક્લોહેક્ઝેન હતું એને બદલે અહીંયા પણ રાઉન્ડ કરી દીધો, આ વસ્તુ ન આવે એટલે આ ઓપ્શન નહીં આવે. એના પછી આ પોઝિશન ઓર્થો ઉપર એનઓ ટુ આવ્યો, આ વાત સાચી છે. અને આ સાયક્લોહેક્ઝેનનું સાયક્લોહેક્ઝેન એટલે કે ડબલ બોન્ડ અહીંયા કર્યો નથી, બાકી બધું એઝ it is, એટલે આ ઓપ્શન તમારો રાઈટ છે. પછી અહીંયા શું કીધું કે અહીંયા એનઓ ટુ લગાવ્યો નહીં, અહીંયા એનઓ ટુ લાગશે નહીં, એનઓ ટુ આ રિંગમાં જ લાગશે, બેન્ઝીન રિંગમાં જ લાગશે, બરાબર. અહીંયા ઓર્થો અને આ ઓર્થો બેમાંથી એક જગ્યાએ લાગે છે, બરાબર છે. એટલે આ ઓપ્શન તમારો રાઈટ છે. ઓકે, એટલે આ રીતે દોસ્તો જોવાનું છે. હવે નેક્સ્ટ આપણે એમસીક્યુ બધા ટોપિક વાઇઝ એમસીક્યુ આપણે જોઈ લીધા. નેક્સ્ટ આપણે લેક્ચરની અંદર મિક્સ એમસીક્યુ જોઈશું કે બધા જ ટોપિકના એમસીક્યુ જે છે ખાસ જે ડબલ ઈ NEET માટે અગત્યના છે, બરાબર છે, એવા એમસીક્યુ આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર જોઈશું. Okay, thank you.